नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા જિલ્લાના કપડવંજ APMC ખાતે ખેડૂત પ્રશ્ન નિવારણ કેન્દ્રમાં પ્રથમ દિવસે ખેડૂતો ગ્રાહકોની જાણો તકલીફો. ખેડૂત પ્રશ્ન નિવારણ કેન્દ્રમાં તમારા પ્રશ્નો અમારી જવાબદારી, ખેડૂતો માટે ખેડૂતો સાથે કાર્યક્રમ દર સોમવારે 11 કલાકે અનંત પટેલ દ્વારા APMC office meeting hall, Kapadvanj ખાતે શરૂઆત કરી દેવામાં આવી હતી, જેમાં નીતિનભાઈ પટેલ દાણાવાડા સાથે અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કપડવંજ તાલુકા વિસ્તારના ખેડૂતો અને ગ્રાહકો માટે દરેક પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમીન સંબંધિત પ્રશ્નો, મામલતદાર કચેરી વિષયક પ્રશ્નો, તમામ પ્રકારના દાખલા, સરકારી સહાય, મામલતદાર કચેરીમાં તથા પ્રાંત કચેરીમાં અટકેલા પ્રશ્નો વગેરે, ગ્રાહક સુરક્ષા સંબંધિત પ્રશ્નો, બેન્કિંગ, મેડિકલ ક્લેમ, વીજ બિલ વગેરે, ખેતી વિષયક પ્રશ્નો, કેસીસી લોન, સહાય યોજના વગેરે, નગરપાલિકા સંબંધિત પ્રશ્નો, રોડ, ગટર, પાણી, દાખલા, મિલકત વેરો વગેરે, અન્ય કોઈપણ પ્રકારના ન્યાય સંબંધિત પ્રશ્નો, તમામ પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ લાવવાનો પ્રયાસ કરાશે. જરૂર પડી શકે ત્યારે સંબંધિત અધિકારીઓ સમક્ષ રજૂઆત કરીને પણ અંતિમ ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. તમામ ખેડૂત ભાઈઓ અને નાગરિકો જણાવવાનું કે આપના પ્રશ્નો બાબતે જરૂરી ડોક્યુમેન્ટ સાથે મુલાકાત કરવા વિનંતી. કોન્ટેક્ટ અનંત પટેલ, સોનીપુરાવાડા, મોબાઈલ નંબર 94264 46975. APMC સભ્ય અને ગ્રાહક સુરક્ષા મંડળના ફિલ્ડ ઓફિસર સાથે સમગ્ર કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટિંગ કરનાર GPMC news તરફથી રિપોર્ટર ભાવિન જોશી, કપડવંજ, GPMC news 24/7 live.
અને પાણીનો સંગ્રહ થઈ શકે તો સરકારે જે 8 કરોડ રૂપિયાનો જે ફાળો આપ્યો છે તો એનો સદુપયોગ થઈ શકે. બસ મારો આ જ નાનો એક પ્રશ્ન, નાનો પ્રશ્ન નહીં, આના માટે તો ખેડૂતોના 40 ગામોના આ પ્રશ્ન સોલ્વ થઈ શકે એ માટે હું મારું નિવારણ લઈ આજ ખેડૂત માર્કેટ હોલમાં આવ્યો છું.
મારું એમનું કહેવું છે, એમને જે કહ્યું ને, બોલું ને, હા, તો 6 ફૂટ ઊંડું એમને પાયો કર્યો એવું કહે છે ને તમે?
ના ના, પ્રશ્ન એમનો એવો છે તો જમીનના લેવલથી જે 8 ફૂટનું જે ટેન્ડરમાં જે હાઈટ બતાવી છે ને, એના બદલે જમીનના ઊંડાઈથી 2 ફૂટ ઊંડો છે, એટલે ભવિષ્યમાં એમાં પાણી ભરાય નહીં એ બાબતની ફરિયાદ છે એમની આજે.
ડેમમાં.
એટલે એ બાબતની ફરિયાદના આધારે આપણે આગળની કાર્યવાહી હવે કરવાની છે કે ચેકડેમની અંદર એન્જિનિયરે શું ભૂલ કરી છે કે કોન્ટ્રાક્ટરની ખામી છે એ.
સોનાપુરમાં જે ડેમ બન્યો હતો ને, તાલુકા અંદર ત્રણ.
હા.
આ ચેક ડેમ હંમેશા કોઈ પણ ચેક ડેમ જમીન તળથી 5 થી 6 ફૂટ ઊંચાઈ હોવો જોઈએ તો પાણીનો સંગ્રહ થાય.
હા, એ તો બરાબર છે, ઊંચો તો કરાય, એનાથી અંદર તો કરાય.
પણ આ ચેક ડેમ જમીન તળથી નીચો 3 ફૂટ છે.
પાયો એનો.
પાયો ચેક ડેમ છે.
પાયો નહીં, એની હાઈટ
આ ચેક ડેમ અંડરગ્રાઉન્ડ બનાવે છે.
સાહેબ, થયું છે એવું કે સરકારના પૈસે ચેક ડેમ બનાવી તો દીધો, એમને જેટલું ઊંડો ઊંડો નાખવાનો હતો તો નાખી દીધો, પરંતુ થયું એવું કે એમના પૈસા જે ગ્રાન્ટ હતી એટલી વપરાઈ ગઈ તો ચેક ડેમ તો જમીન બરોબર પેલા નદીના પટના લેવલ સુધી જ આવી ગયો, એટલે ચેક ડેમ જ અંદર રહી ગયો.
બરાબર.
બાકી ચેક ડેમ બનાવવા માટે એમને દેખાડવા માટે બહારની માટી ખરી ને એમને ઉઠાવીને કપડાની અંદર લાગતા વળગતા આપી દીધી, એટલે એવું લાગે કે ભાઈ ચેક ડેમ બન્યો છે, પણ હકીકતની અંદર સરકારના બધા જ પૈસા ખરા ને અંદર ભાઈ સમય ગયા છે, કોઈ ફાયદો થવાનો નથી, કોઈ પાણી અંદર સંગ્રહ થવાનો નથી. આપ જોઈ શકો છો દરેક સ્થળ ઉપર.
એ બાબતે પરેશ છુપાયા હોય તો એ પૈસા વસૂલાત કરવાની થશે. બીજું કે ચેકડેમની જે નિયમ મુજબ જે હાઇટ કરવાની, એ હાઇટ કઈ રીતના કરવાની એના માટેની પણ કાર્યવાહી કરાઈશું. હવે તમારો પ્રશ્ન ભાઈ બોલો, શું છે?
પરેશભાઈ,
ના ના, તમારે જે વાત કરતા હતા એ
એટલે અમને તો ભાલ તલાવનો કોઈ ફાયદો જ નથી, બરાબર? એ જે એટલે અમારી અરજી એવી છે કે ભાલ તલાવ અમારું ગોડાવવું જોઈએ, પછી પાણી એનું અંદર આવવું જોઈએ, તો જ સંગ્રહ થાય.
તો જ અંદર સંગ્રહ થશે પાણી. બરાબર છે. બોલો ચીખલોડ વાળા ભાઈ, તમે તમારો પ્રશ્ન કહી.
પ્રશ્ન એવો છે કે જીઈબી દ્વારા જે સર્વિસ વાયરો છે ખેડૂતોના કે ગ્રાહકોના, 24 કલાક હોય, થ્રી ફેઝ હોય, એ કોઈ દિવસ બદલી આપવામાં આવતા નથી. બીજું કે તાલુકા પંચાયત મામલતદાર કચેરી દ્વારા સેવા કેમ્પો કરવામાં આવે છે, તો એની અંદર જીઈબી વિભાગ પણ નામ ફેરબદલી માટેના એ પણ કેમ્પો રાખે, એમાં ન જીવી ફી લે અથવા તો નિઃશુલ્ક જ રહે એવો કેમ્પ કરવામાં આવે. બીજું કે આરએનબી માર્ગ અને મકાન વિભાગ દ્વારા અમારા સોરણાથી બાલાસિનોરનો જે રોડનું કામકાજ ચાલુ છે, એમાં જે કાચું મટીરિયલ ખોદવામાં આવે છે એ આસપાસના ખેડૂતોના આપે તો જેથી કરીને એમના ખેતરમાં જવાના રસ્તા વ્યવસ્થિત થઈ જાય. બીજું કે પૂર્વગાળાની અંદર તળાવોનું રિચાર્જિંગનું થયેલું છે, તો એવું દરેક તળાવોમાં થાય. પૂર્વ કપડવંજ તાલુકાના પૂર્વગાળામાં જે નવા પાણી આવવાના છે તો રિચાર્જિંગ કરવામાં આવે તો જળ સ્તર ઊંચા આવે. બીજું કે APMC દ્વારા આ સરસ એવો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, તો આની સાથોસાથ ખેડૂતોને રાહત દરે ડીઝલ પેટ્રોલ મળી રહે તે માટે એક પેટ્રોલ પંપની પણ વ્યવસ્થા કરવામાં આવે. ત્રીજું કે બેંકો દ્વારા જે CKYC કેવાયસીના ફોર્મ વારંવાર ભરવા લેવામાં આવે છે, પણ એનું કોઈ નિરાકરણ થતું નથી, તો એ લોકો જોડે ઇનવર્ડ આઉટવર્ડ રજિસ્ટર નિભાવણી કરાવવી જોઈએ કે આજે ગ્રાહકે આપ્યું ફોર્મ તો એની સહી કરીને એનો નંબર પાડીને આપે, ભલે ઝેરોક્સની વ્યવસ્થા ગામડાઓની અંદર હોઈ શકે ન પણ હોઈ શકે, તો એ ફક્ત નંબર આપે તો એનાથી ફરી વખત જઈએ તો અરજીનો ઉકેલ આવે. આવી જ રીતે દરેક વિભાગની
આપનો પરિચય?
મારું નામ અનંત પટેલ, સોનીપુરાનો હું વતની છું અને આજે મેં ખેડૂત પ્રશ્નો નિવારણ કેન્દ્રનું આજે શુભ શરૂઆત કરી છે.
આજે શરૂઆતના સમયમાં પહેલા જ દિવસે 50થી 60 ખેડૂતો અલગ અલગ પ્રકારના પ્રશ્નો લઈને આજે આવ્યા છે અને એ પ્રશ્નની અંદર મુખ્ય પ્રશ્ન જીઈબીના છે, જમીનોના છે, એ સિવાય રોડ રસ્તાના છે, ચેકડેમોના છે, તલાવ ખોદવાના છે, પાણીની પાઇપલાઇનના છે, એવા કેટલાય પ્રકારના પ્રશ્ન ખેડૂતોના આજે આવ્યા છે. અને એ બાબતે મેં એવું એ લોકોને આશ્વાસન આપ્યું છે કે જેમ બને એમ જલ્દી એ લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન હું કરીશ.
અચ્છા અનંતભાઈ, આનો ક્યારે ખેડૂતો તમને ક્યારે મળી શકે અને કેટલાથી કેટલા સમય સુધીને મળી શકશે એની જાણકારી આપો.
હવે આ જે પ્રોગ્રામ શરૂ કર્યો છે એમાં દર સોમવારે સવારે 11 કલાકથી જે મેં શરૂ કરવા માટેનું જે જાહેરાત કરેલી, પણ એની અંદર ખેડૂતો જ્યાં સુધી આવશે, ઇવન 5 વાગ્યા સુધી પણ અમે એમ ખેડૂતોના પ્રશ્ન સાંભળીશું અને જરૂર પડશે તો બીજા દિવસે પણ ખેડૂત પ્રશ્ન નિવારણ કેન્દ્રનું જરૂર પડે તો બીજા દિવસે પણ અમે ચાલુ રાખીશું.
આપનો પરિચય આપો.
હું નીતિનભાઈ પટેલ, કપડવંજ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ અને સામાજિક કાર્યકર છું. મારું વતન દાણા છે. આજ રોજ ખેડૂત નિવારણ કેન્દ્ર એટલે કે પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આનંદભાઈ જે કાર્યક્રમ ગોઠવ્યો છે ખૂબ જ સરાહનીય છે. વારંવાર આનંદભાઈ જોડે ઘણા બધા પ્રશ્નો તાલુકાના આવતા હતા, કાયમી દરરોજ એ પ્રશ્નોનો ઉકેલ કરતા હતા. ત્યારે એમને એવું લાગ્યું કે હવે મારે આ તાલુકાની સેવા તો કરવી જ પડશે. ત્યારથી એમણે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે અને ચોક્કસ હું માનું છું ત્યાં સુધી ખેડૂતોને એને ખૂબ લાભ મળશે. હવે અહીંયા અધિકારીઓ પણ ખૂબ જ છાંટા બની ગયા છે, પ્રજાનું કોઈ સાંભળતું જ નથી. ત્યારે અમે આ ખેડૂતો ભેગા થઈ અને આનંદભાઈને પૂરો સહકાર આપવા માગીએ છીએ અને ચોક્કસ આ નિરાકરણ લાવવા માટે અમે કટિબદ્ધ છીએ. એટલે આ કાર્યક્રમ ચાલુ રહે એવી અમે શુભેચ્છાઓ આપીએ છીએ.
આપનો પરિચય આપો.
મારું નામ નીતેશ કુમાર ભીખાભાઈ પટેલ છે, ગામ આતસુંબાથી આવું છું.
અચ્છા, આપનો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ છે, 2018ની અંદર સૂર્યશક્તિ કિસાન યોજના સરકારે જાહેર બહાર પાડી હતી. એની અંદર અમને 30% સબસિડી અને 30% રાજ્ય સરકાર, 30% કેન્દ્ર સરકાર સબસિડી આપશે એવું કહીને અમારે લોભામણી લાલચ આલી હતી. આજ દિન સુધી અમને કોઈ એવો લાભ મળેલ નથી. પછી આ બાબતે અમે ઘણા વર્ષથી કેસ લડ્યા. વિદ્યુત લોક અદાલતની અંદર અમે કેસ જીતીને આવ્યા છીએ. જે સીયુએફ પ્રમાણે જનરેશન ઓછું થયું હોય પેનલોનું, એ પેનલોની યુનિટની 7 રૂપિયા અમને ચૂકવવાના હતા, પણ એમજીવીસીએલના કોઈ અધિકારી આજ સુધી અમને કોઈ કંપની જોડેથી એમજીવીસીએલના અધિકારી 7 રૂપિયા પ્રમાણે અમને કોઈ ચૂકવણી કરી નથી અને વારે ઘડીએ ખેડૂતોને હેરાન કરી રહ્યા છે. આ બાબતે અમારે છેક ઉપર કોર્ટ સુધી જવું પડશે એવું અમને લાગી રહ્યું છે અને અમને બહુ તકલીફ પડી રહી છે ખેડૂતોના આ બાબતમાં. તારે.
કાકા, આપ જે આજે આ ખેડૂત પ્રશ્ન નિવારણ કેન્દ્ર પર આવ્યા છો તો આપનો શું પ્રશ્ન હતો?
અમારો પ્રશ્ન જે હતો ખેડૂત નિવારણમાં જે આ બેટાવાળા પુલનો, એ છેલ્લા 2 વર્ષથી ખોરંભે પડ્યો હતો. મેં પછી એપીએમસીના સદસ્ય શ્રી અનંતભાઈને વાત કરી. અનંતભાઈ તેના બાંધકામ વિભાગના ડી જોડે વાત કરી અને એમની અઠવાડિયાની મુદત પર કે અઠવાડિયાની તમારે ડાયવર્ઝન તૈયાર કરી આપશું એવું અનંતભાઈ મારફતથી અનંતભાઈ મને મેસેજ આપ્યો કે ભાઈ, આ રીતે અઠવાડિયામાં તમને એનું ડાયવર્ઝન તૈયાર કરી આપશે, એવો મને અનંતભાઈ મેસેજ આપ્યો. હું અનંતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમ.